નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું વહાણવટીમાં સિકોતર માતાના મંત્ર, વહાણવટી સિકોતર માતા કો વહાણ તાર્યું, જગમીશા વાણિયાનું દરિયે વહાણ તાર્યું એટલે વહાણવટી માતા પડ્યું, સંતમાં ગયા એટલે સતી પડ્યું, સતી સિકોતર નામ પડ્યું, ચંદ્રુમાણા ગયા એટલે ચંદ્રુમાણા સિકોતર પડ્યું. આવું અલગ અલગ જે કામ કર્યું એવી રીતે માતા સિકોતરનું નામ પડ્યું, પણ માતા સિકોતર એક જ છે. મા સિકોતરનું આ જ વહાણવટી સિકોતર કો, સતી સિકોતર કો, સતની સિકોતર કો, બધું આ એક જ મંત્રની અંદર કામ કરશે. બરાબર. આ મંત્ર બહુ મોટું છે પણ શક્તિશાળી છે અને બહુ મહાન છે. માતાજીની પૂજા કરવાથી, ભક્તિ કરવાથી, આ મંત્ર કરવાથી માતાજી સિદ્ધ થાય છે. આપણે કોઈ બી રીતે કોઈને દુઃખ હોય, માતાજીને આપણે પૂછ્યું તો માતાજી રીતે આપણું કામ કરે છે. આપણે માતાજી આપણું કામ કરી પૂજાનું દુઃખ મટાડે છે. આ લોકોને દુઃખ મટાડવા માટે, દુઃખ લોકોનું કામ કરવા માટે, આપણે સારું કામ કરવા માટે આ માતાજીને સિદ્ધ કરવાની હોય છે. કોઈનું ખરાબ કરવા માટે કામ આપણે આ મંત્રનો ઉપયોગ કરવાનો નથી હોતો. આ મંત્ર ખરાબમાં કોઈ ઉપયોગ નહીં કરે. માતાજી કોઈ બીનું સારું કરવા માટે આ મંત્રનો જાપ કરશે. આ મંત્રનું સારું જાપ કર્યા પછી લોકોનું દુઃખ મટશે. દુઃખ મટાડી અને અમુક નથી ગાદી ગાદી રાખે એટલે કે જ્યારે લોકો અહીંયા આવતા હોય છે પોતાના દુઃખ મટતા હોય છે. એવી રીતે જે માતાજીની તમે સેવા કરશો, માતાજીની પૂજા કરશો, માતાજીની આ મંત્ર સિદ્ધ કરશો તો માતાજી તમારું એમ એટલું કામ કરશે, માતાજીનું તેજ હોય છે, લોકોના દુઃખ મટશે કે મતલબ. પણ તમે આ એ મંત્રને સિદ્ધ કરવા માટે બહુ મહેનત કરવી પડશે. માતાજીનો મંત્ર સિદ્ધ કરવા માટે બહુ મહેનત કરવી પડે છે અને માતાજીને જાપ કરવા પડે છે. માતાજી આપણું કામ કરે છે. એના માટે મિત્રો આ મંત્ર હું તમને બોલી સંભળાવીશ, વિધિ સંભળાવીશ, પણ આ થોડો વિડીયો મોટો પણ છે, કેમ કે આ મંત્ર બહુ મોટું છે અને શક્તિશાળી છે. માતા સિકોતરનો મંત્ર છે, વહાણવટી સિકોતરનો મંત્ર છે. મિત્રો, આ વહાણવટી સિકોતર મારી ચેનલ નામ સિકોતર સાધના છે અને વહાણવટી સિકોતરનો મંત્ર પણ તમને બહુ લઈને આવીશ અને બીજા મંત્રો લઈને આવવાના છું ઘણા બધા. વિહત માતાનું, હાડકી માતાનું, ફૂલબાઈ ફૂલ જોગણીનું, પછી વીરબાઈનું, ઘણા બધા હું મંત્ર લઈને આવવાના છે. પણ ધીરે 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 વિડીયો બનાવતો રહેશે. મારી ચેનલ તમે જોતા રહીજો. અલગ અલગ તમે વિડીયો જે તમારે જે મંત્ર જોઈશે એ મંત્ર મળી જશે. અને તમે મારો વિડીયો કાયમી તમે આખો સાંભળશો, તમને ખ્યાલ આવશે કે આ મંત્રની અંદર કેવી રીતે કરવાની, વિધિ કેવી રીતે કરવી. કોઈ તમે વિડીયો નહીં સાંભળો તો તમને કેવું ખ્યાલ નહીં આવે. કોઈ વિડીયો થોડું ઘણું વિધિમાં કદાચ તમે ના સાંભળો, વિધિમાં ફેર પડી તો મંત્ર સિદ્ધ થતો નથી. મંત્રનો એક આતો શબ્દ ફેર થઈ જાય તો મંત્ર સિદ્ધ થતો નથી. એટલે આપણે માતાજીનો મંત્ર બહુ ધ્યાનથી સાંભળો, માતાજીની સેવા કરવી, માતાજીની પૂજા કરવી, માતાજીની ભક્તિ કરવી, લોકોને દુઃખ દૂર કરવા, એના માટે આ મંત્ર હું બોલું છું અને પણ વિધિ બોલું છું. ધ્યાનથી સાંભળજો મિત્રો, બરોબર? ધ્યાનથી સાંભળીને આ મંત્ર તમારે જાપ કરવાનો છે મિત્રો. ધ્યાનથી સાંભળજો કે બોલો મિત્રો. સિદ્ધભાઈ સિકોતર આવે દરિયા બેઠના, આવો ને દરિયા પીરની આણ, સિંધે બેઠી તું સિકોતર રાજવંશ, તુને પૂજે રાજા ભૂલ્યા ભાન.
ભગવી ભેખે તું આવી સિંધવા દરિયા બેટની સરાઈ. ઓમ સાત બેટ બેટે પાણી પાણી અમારી માનતે જટ આવો. સિંધવાઈ અમારા બોલાયા ના આવો તો સાત બેનની આણ એથી ના આવો તો પાંચ પીરની આણ એથી ના આવો તો કુંવાસી સાત બેનની આણ એથી એ સિંધવાઈ આવો ને વહાણવટી સિકોતરમાં શિવશક્તિની આણ દુવાઈ ફરી શબ્દ સાચા ચલો મંત્ર ઈશ્વરી વાચા. આ મિત્રો મંત્ર છે, બહુ મોટું મંત્ર છે, પણ આને તમારે સિદ્ધ કરવા માટે તમારે રોજની રોજની 108 મંત્રનો જાપ કરવો પડશે. પણ આમ તમને વિધિ પાસે કંઈ બે ત્રણ વખત હજી મંત્ર બોલું પછી આખી વિધિ તમને કહું છું. ફરતી મિત્રો આ મંત્ર બોલું છું, મંત્ર તમે ધ્યાનથી ફરતી પણ સાંભળજો. સિંધવાઈ સિગોતર આવો દરિયા બેટના આવો ને દરિયા પીરની આણ સિંધે બેઠી તું સિગોતર રાજવંશ તુને પૂજે રાજા ભૂલ્યા ભાન. ભગવે ભેખે તું આવી સિંધવાઈ દરિયા બેટની સરાઈ. ઓમ સાત બેઠે પાણી અમારી માનતે જટ આવો. સિંધવાઈ અમારા બોલાયા ના આવો તો સાત બેનની આણ એથી ના આવો તો પાંચ પીરની આણ એથી ના આવો તો માસી સાત બેનની આણ એ સિંધવાઈ આવો ને વહાણવટી સિગોતરમાં શિવશક્તિની આણ દુવાઈ ફરે શબ્દ સાચા ચલો મંત્ર ઈશ્વરી વાંચા. આ મંત્ર હજી હું બે ત્રણ વખત બોલો, ધ્યાનથી સાંભળજો, કોઈ શબ્દ કદાચ ફેરફાર ના થાય મિત્રો. સિંધવાઈ સિગોતર આવો દરિયા બેટની આવો ને દરિયા પીરની આણ સિંધે બેઠી તું સિગોતર રાજવંશ તુને પૂજે રાજા ભૂલ્યા ભાન. ભગવી ભેખે તું આવી સિંધવાઈ દરિયા બેટની સુરાઈ. ઓમ સાત બેટે પાણી અમારી માનતે માનતે જટ આવો. સિંધવાઈ અમારા બોલાયા ના આવો તો સાત બેનની આણ જેથી ના આવો તો પાંચ પીરની આણ એથી ના આવો તો કુંવાસી સાત બેનની આણ એ સિંધવાઈ આવો ને વહાણવટી સિગોતરમાં શિવશક્તિની આણ દુવાઈ ફરે શબ્દ સાચો ચલો મંત્ર ઈશ્વરી વાંચા. મંત્ર હજી બે વાર બોલું, બે ત્રણ વાર તમે ધ્યાનથી સાંભળજો મિત્રો. સિંધવાઈ સિગોતર આવો દરિયા બેટના આવો ને દરિયા પીરની આણ સિંધે બેઠી તું સિગોતર રાજવંશ તુને પૂજે રાજા ભૂલ્યા ભાન. ભગવી ભેખે તું આવી સિંધવાઈ દરિયા બેટની સુરાઈ. ઓમ સાત બેટે પાણી અમારી માનતે જટ આવો. સિંધવાઈ અમારા બોલાય ના આવો તો સાત બેનની આણ એથી ના આવો તો પાંચ પીરની આણ એથી ના આવો તો કુંવાસી સાત બેનની આણ એ સિંધવાઈ આવો આવો ને વહાણવટી સિગોતરમાં શિવશક્તિની આણ દુવાઈ ફરી શબ્દ સાચો ચાલો મંત્ર ઈશ્વરી વાંચા. આ મંત્ર છે મિત્રો, પણ હવે હું ધીમે ધીમે મંત્ર બોલું છું, ધ્યાનથી સાંભળજો, છબ્બે શબ્દ ધીરે ધીરે બોલો છો. સિંધવાઈ સિગોતર આવો દરિયા બેટના આવો આવો ને દરિયા પીરની આણ સિંધે બેઠી તું સિગોતર રાજવંશ તુને પૂજે રાજા ભૂલ્યા ભાન. ભગવે પેખે તું આવી સિંધવાઈ દરિયા બેટની સરાઈ. ઓમ સાત બેટે પાણી અમારી માનતે જટ આવો. સિંધવાઈ અમારા બોલાયા ના આવો તો સાત બેનની આણ એથી ના આવો તો પાંચ પીરની આણ એથી ના આવો તો કુંવાસી સાત બેનની આણ એ સિંધવાઈ આવો ને વહાણવટી સિગોતરમાં શિવશક્તિની આણ ઉદવાઈ ફરી શબ્દ સાચા ચલો મંત્ર ઈશ્વરી વાચા.
મિત્રો, વળી હું એક ધીમેથી હા મંત્ર બોલે, શબ્દે શબ્દો તમારે લખવો તો લખી લેજો. સિંધવાઈ સિકોતર આવો દરિયા બેટના, આવો ને દરિયા પીરની આણ, સિંધે બેઠી તું સિકોતર, રાજવંશ તુને પૂજી રાજા ભૂલ્યા ભાણ. ભગવી ભેખે તું આવી, સિંધવાઈ દરિયા બેટની સરાઈ, ઓમ સાત બેટે પાની અમારી, માનતે જટ આવો, સિંધવાઈ અમારા બોલાયા ના આવો તો સાત બેનની આણ, એથી ના આવો તો પાંચ પીરની આણ, એથી ના આવો તો કુંવાસી સાત બેનની આણ, એ સિંધવાઈ આવો ને વહાણવટી સિગોતરમાં શિવશક્તિની આણ, દિવાઈ ફરે શબ્દ સાચા, ચાલો મંત્ર ઈશ્વરી વાંચા. મિત્રો, આ મંત્ર તમે 2-4 વખતમાં બોલે છો તો ધ્યાનથી સાંભળી જો, નોટની અંદર લખી દેવો તમારે, એટલે કે તમારા શબ્દ ભૂલ ના આવે. પછી મિત્રો, આને વિધિ બહુ થોડીક આમ ભારે છે, પણ મિત્રો તમે ધ્યાનથી સાંભળી લેજો. તાંબાના 5 લોટા લેવા, સફેદ લાલ કપડો બાજુ ઉપર પાટ પર પાત માટે બરાબર મૂકવો, તેની ઉપર 5 ચોખાની ઢગલીઓ કરવી, તેની ઉપર 4 ખૂણે અને એક વચમાં 5 પાણીથી ભરેલો તાંબાનો લોટો મૂકવા, સફેદ ધજા મૂકવી, ખીરનું ધૂપ કરવું, ઘરમાં મંત્રના 1007 વાર જપ કરવા. બાકીની વિધિ ભુવા કે તમારે કોઈ હોય ને એનાથી ધ્યાનથી સાંભળી લેવી, ગુરુજીની આજ્ઞા લેવી અને વિધિ આ સાચી છે પણ ગુરુજીની અને તમારે કોઈ કુટુંબમાં ભૂ હોય ને એને માતાજી વિશે નિવેદનું પૂછી લેવું. અલગ અલગ નિવેદ થતું હોય છે તમારા માતાજીને, બીજું તમે નિવેદ શું કરતા હોય, પણ સિદ્ધ કરવા માટે તો આટલું તો તમારે જરૂર કરવું. કેમ કે 5 તાંબાના લોટા લેવા, 5 તાંબાના લોટા લઈ અને સફેદ કાપડ, એટલે સફેદ કાપડ આપણે પાટ ઉપર રાખીને સફેદ કાપડ પાથરી દેવાનું. સફેદ કાપડ પાથરી અને પછી એના ઉપર 5 ઢગલીઓ આપણે કરવી. 5 ઢગલીઓ કરવી એટલે પાંચે ઢગલીઓ ઉપર 5 તાંબાના લોટા મૂકી દેવા અને ચારે બાજુ 4 કરવી અને એક વચ્ચે કરવી, 5 કરવી, એટલે વચ્ચે એક લોટો મૂકવો, ચારે બાજુ 4, બરોબર. એમાં જળ ભરીને મૂકવું, બરોબર. પછી એના માટે તમારે માતાજીને ખીર કરવી. ખીર એટલે ખીરનું ધૂપ કરવું, બરોબર. ખીરનું ધૂપ કરવું, ખીરનું ધૂપ કરવું. પછી કોઈને અમુક ચોખા થતા હોય છે, ચોખાનું ધૂપ કરવું, કોઈને અમુક સુખડી એટલે માતા પ્રત્યે માતા તો તમારે જે માતાજી નિવેદ થતું હોય જ કરવાનું કહેવાય. પછી માતાજીને ધજામાં એક નાની ધજા પાટ ઉપર મૂકી દેવી, બરોબર. પછી મંત્રનો જાપ તમે 1007 કરવા, 1007 રોજ દિવસે ના થાય ને તો તમારે 7 દિવસની અંદર પૂરા કરવા કહેવાય. રોજનો 108 મંત્ર તમારે કરવા, એક માળા રોજની કરવી. આ મંત્ર એક માળા રોજની રાતના 10-11 વાગ્યા પછીનો ટાઈમ. અને આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે નવરાત્રિની અંદર લેવાનું. નવરાત્રિ આવેલી છે, નવરાત્રિની અંદર એકમથી ચાલુ કરવું તો દશેરા સુધી તમારે મંત્ર સિદ્ધ થઈ જશે. નવરાત્રિની અંદર તમે આ મંત્રનો જાપ કરશો, પહેલું આ મંત્ર તમારે મુખેથી અને કંઠેથી તમારે પૂરેપૂરું યાદ કરી લેવાનો છે. પૂરેપૂરું યાદ કરી અને પછી આ મંત્રનો જાપ કરો એટલે તમારા મંત્રની અંદર કોઈ ભૂલ ના પડે. નવરાત્રિની જે વાર છે, નવરાત્રિની 20-25 દિવસ બાકી છે અત્યારે તમે મંત્ર તમે કાયમી માટે કન્ટિન્યુ વાંચવા લેશો એટલે મંત્ર તમારે મોટે થઈ શકે. અને આ મંત્ર એકમથી ચાલુ કરો નવરાત્રીની અંદર અને દશેરા સુધી તમારા મસી 108 વખત એક માળા રોજની કરશો, 10 દિવસના મંત્ર સિદ્ધ થઈ જશે. માતા તમારે 100% તમને સપનામાં વાત કરશે, તમારી માતાજી ઈચ્છા પૂરી કરશે. પણ આ મંત્ર સિદ્ધ તમારે નોરતાની અંદર ઉપવાસ રાખવો માતાજીનો, બરોબર? ઉપવાસ રાખવો, તમારે એક ટાઈમ કરવું, પથારીએ સુવો, બરોબર? બા બ્રહ્મચારી પારવું, આ બધા નિયમો પાલન કરવાનું મિત્રો. બહારનું ખાવા ના ખાવો, બરોબર? મિત્રો, આ તમે મંત્ર સિદ્ધ કરશો એટલે માતા નવરાત્રીની અંદર 100% ફૂલ ગેરંટી આપો, માતાજી તમારે આ મંત્ર સિદ્ધ થઈ જશે, માતાજી તમારું કામ કરશે. પણ નવરાત્રીની અંદર કરવો, આ આસો મહિનાની નવરાત્રી આવે છે, એક ચાલુ કરી લેવો મિત્રો. અને હજી હું નવરાત્રી પહેલાં પહેલાં માતાજીના નવરાત્રી સિદ્ધ કરવાના બીજા મંત્ર હું ઘણા લઈને આવીશ મિત્રો. પણ અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનાને તમે કાયમી માટે જોતા રહીજો. અને મારી મિત્રો, આ ચેનલ તમે કોઈ ઘણું જાણવા મળશે, માતાજી કેવી રીતે આપણે સિદ્ધ કરવી, માતાજીને કેવી રીતે પસંદ કરવું, આપણે ઘરની માતાજી કામ ના કરતી શું કરવું એના માટે પણ અમારી ચેનલ સિકોતર સાધનાને નવરાત્રી પહેલાં હું તમને બધું તમને આ વિડીયો બનાવવાનો છું, માતાજીને નવરાત્રી અંદર શું શું કરવું આપણે, બરાબર? એટલે મિત્રો, અમારી સિકોતર સાધના ચેનલ તમે લાઈક કરતા રહીજો, શેર કરતા રહીજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો મિત્રો. તો અમારી ચેનલમાં તમને નવા નવા વિડીયો જોવા મળતા રહેશે મિત્રો. તો નમસ્કાર મિત્રો, જય શિકોતરમાં, જય શિકોતરમાં, જય શિકોતર. હવે આપણે મળીશું આગલા નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી.